સુરતના કાપડ ઉદ્યોગમાં વધી રહેલી ઠગાઈની ઘટનાઓ વચ્ચે કાપડ વેપારીઓ પાસેથી કરોડોનો ગ્રે કાપડનો માલ લઈ જઈ રૂપિયા ન આપી ઠગાઈ આચરનાર બે ઠગોને ક્રાઇમ બ્રાન્ચ ઇકોસેલની ટીમે ઝડપી પાડ્યા છે.
સુરતના કાપડ વેપારી સુરેન્દ્ર નારંગ પાસેથી વિશ્વાસ અને ભરોસો અપાવી આરોપીઓ અભિષેક નરેશ માળી ટાંક અને વિજય ભગાજી માળી ટાંકનાઓએ બે કરોડ નેવ્યાસી લાખથી વધુનો ગ્રે કાપડનો માલ ઉધારીમાં લઈ જઈ રૂપિયા ન આપી ઠગાઈ આચરી હતી. આ મામલે વેપારી સુરેન્દ્ર નારંગે ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાવી હતી, જે કરોડોની ઠગાઈની ફરિયાદ નોંધાયા બાદ ક્રાઇમ બ્રાન્ચની ઇકો સેલની ટીમે તપાસ હાથ ધરી હતી અને બંને ઠગો અભિષેક માળી ટાંક અને વિજય માળી ટાંકને અમદાવાદ ખાતેથી ઝડપી પાડ્યા હતા અને surat લાવી તેઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
સમગ્ર ભારતમાંથી વેપારીઓ અહીંયા ટેક્સટાઇલનો વ્યાપાર માટે આવતા હોય છે. એ જ રીતે સુરતના વેપારીઓ પણ બહારના વેપારીઓને માલ આપતા હોય છે. ઘણી વખત અમુક બહારના વેપારીઓ આવી અને સુરતના વેપારીઓ સાથે વિશ્વાસઘાત કરતા હોય છે. એ જ રીતનો બનાવ હાલમાં બનેલ છે, જેમાં ફરિયાદી શ્રી સુરેન્દ્ર નારંગ અલગ અલગ વેપારીઓને પોતે કાપડનો માલ આપેલો હતો અને એ વેપારીઓએ મળીને બે કરોડ અને નેવ્યાસી લાખનો માલ આપેલો, જે માલના પૈસા ચૂકવ્યા નહીં અને આ ફરિયાદી સાથે છેતરપિંડી કરેલ, વિશ્વાસઘાત કરેલ અને આ બાબતે ડીસીબી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરેલ. જે આરોપીઓ પૈકી આરોપી અભિષેક માળી અને વિભાજી માળીને અત્રે ધરપકડ કરવામાં આવેલ છે અને આગળની તપાસ ચાલુ છે.
સુરતના કાપડ ઉદ્યોગમાં રોજે રોજ ઠગાઈના બનાવો સામે આવી રહ્યા છે, ત્યારે કરોડોની ઠગાઈ આચરનાર બેને ઇકોસેલની ટીમે ઝડપી પાડ્યા છે. Bureau report, G twenty news.